હાલો મિત્રો, ફરીવાર તમને એક બીજો desi jugard બતાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલુ કર્યું છે ચોથું. જો મિત્રો, હવે અહીંયા હાલે છે પાણી અને આપણે આ નાકાને જોવા જવું પડે, વારડે પાણી પોગ્યું કે ન પોગ્યું. એવી રીતે આમ આપણે નાકે નાકે જવું પડે જોવા. બીજું એક કે મિલેટ ઉપર તમે વારી શકો, આટલી મિલેટે ભરાણું, આટલી મિલેટે ન ભરાણું, પણ પડા બધા સરખા ન હોય. અમુક ઢારવા હોય તો એમાં જલ્દી ચરિયું ભરી જતું હોય અને અમુક ચરિયું બેઠું આવતું હોય તો વાર લાગતી હોય, અમુક તૂટી જતું હોય. એટલે મિલેટ ઉપર વારવામાં અમુક કોરા રહી જાય, અમુક વધુ ભરી જાય. તો એના માટેનો હું તમને એક desi jugard બતાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને હું બતાવીશ desi jugard. જો અત્યારે તો આ ચરિયું પોગી ગયું છે, તો એને આપણે અત્યારે વાર લઈશું. હાલો તમને હું બીજું desi jugard બતાવું તમને ચરિયાનો, કે કેવી રીતે ચરિયું ચેક કરાય, જોવા ન જવું પડે. ના આપણે જો જોવા જઈએ એટલે ઘઉં ભાંગે, વારીએ વારીએ જવાનું થાય, જીતાને આપણે કેટલા પાણી દેવાના હોય. એટલે એના માટે એક સ્પેશિયલ desi jugard છે. તો જુગાડ કેવો લાગે છે એ તમે કમેન્ટ કરીને કહેજો અને તમને હાલો બતાવી દઉં હું desi jugard.
क्या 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 क्या?
એક પાણો હાથમાં લેવાનો, પછી જે ચરિયામાં હાલતું હોય ને એ ચરિયામાં પાણો ઘા કરવાનો. તમને ધોરિયો દેખાતો હોય ને અહીંયા, એટલે ખબર પડી જાય તમને કે નાકું પોગી ગયું કે ન પોગી ગયું.
શાબાશ.
તો હાલો મિત્રો, જો હું તમને ચેક કરીને બતાવી દઉં કેવી રીતે કરવાનું. તો પહેલાં તો જો પાણો હાથમાં લીધો આપણે અને હવે ઘા કરશું. જોજો મિત્રો, જો અહીંયા પાણી ઉડ્યું તો નાકું પોગી ગયું મિત્રો. આવી રીતે desi jugard આપણો છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?